જય માતાજી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એઆઈ દ્વારા ઇમેજ બનાવતા શીખીશું. એઆઈ દ્વારા તમે સ્ક્રીન પર જોઈ શકો છો એવા એવા ફોટા આપણે બનાવતા શીખવાડવાના છીએ. તમે ખાલી તમારે જે રીતનો ફોટો જનરેટ કરવો હોય એ પ્રકારનું તમારે લખવાનું ચેટ જીપીટીની અંદર. ચેટ જીપીટીની અંદર તમે તમારે જે પ્રકારનો ફોટો જોઈએ છે, બનાવડાવો છે ફોટો, એ રીતનું તમારે લખાણ લખવાનું રહેશે અને લખાણ લખશો એટલે ફોટો ઓટોમેટિક બની જશે. તમારે ફોટાની અંદર સાઇઝ એની બદલી શકો છો. પછી ફોટો બન્યો હોય એ ફોટાનો પ્રોપર એના અંદર આપણે ચેન્જીસ કરી શકીએ છીએ. એની અંદર નામ એડ કરવું તો નામ એડ કરી શકીએ છીએ. તો એઆઈ દ્વારા આપણે ફોટો બનાવતા આજે શીખીશું. તો વિડીયોને જે છે તમારે અંત સુધી જોતા રહેવાનું છે અને વિડીયોમાં નવા હો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો હવે આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર પોઝ કરીને, તો સૌપ્રથમ તમારે મોબાઈલની સ્ક્રીન ઉપર જઈ અને ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે, બરાબર? તો ક્રોમ બ્રાઉઝર આપણે ઓપન કરીશું, ત્યાર પછી તમારે એની અંદર સર્ચ કરવાનું ChatGPT. ChatGPT search કરશો એટલે ચેટ જીપીટી તમને મળી રહેશે અને તેની અંદર તમારે ગૂગલ આઈડી હોય એનાથી લોગિન કરી દેવાનું. ત્યાર પછી આપણે ચેટ જીપીટી ઓપન થશે અને ત્યાર પછી તમે જોઈ શકો છો સાઈડ ઉપર આ ત્રણ ડોટ, આ બે ડોટ બતાવી રહ્યા છે, આ બે ડોટ, એના ઉપર તમારે ટિક કરવાનું છે અને ત્યાર પછી એક્સપ્લોર જીપીટી ઉપર તમારે ટિક કરવાનું રહેશે. તો એક્સપ્લોર જીપીટી ઉપર આપણે ટિક કરી દઈએ છીએ. તો એક્સપ્લોર જીપીટી ઉપર તમે તૈયાર ટિક કરશો ત્યાર પછી તમારે નીચે નીચે આમ સ્ક્રોલ કરવાનું રહેશે. ત્યાર પછી બાય જીપીટી દ્વારા, તો જીપીટી દ્વારા જે છે ડોલ E3, ડોલ E3 જે છે એની અંદર તમારે ટિક કરવાનું રહેશે. ટિક કર્યા પછી આમ સ્ક્રોલ કરશો અને અહીંયા બતાવશે સ્ટાર્ટ ચેટ, તો એના ઉપર આપણે ટિક કરીશું, બરાબર? હવે તમારે જે પ્રકારનો ફોટો જનરેટ કરાવવો છે, જે પ્રકારનો ફોટો તમારે બનાવડાવવો છે આ ડોલી 3 દ્વારા, તો તમે બનાવી શકશો. તમારે ખાલી લખાણ લખવાનું રહેશે. ઇંગ્લિશની અંદર લખવું હોય તો તમે એના અંદર પ્રોમ્પ્ટ કહેવાય છે, તો પ્રોમ્પ્ટ તમે આની અંદર નાખશો તો એ પ્રકારનો એક ફોટો જનરેટ કરી આપશે. પરંતુ આપણે ગુજરાતીની અંદર શીખીશું તો ગુજરાતીની અંદર આપણે ગુજરાતી થોડું લખાણ લખીએ એ પ્રકારે કેવો ફોટો જનરેટ કરીને આપે છે આપણે જોઈએ. તો એક છોકરો લખીએ આપણે, એક છોકરો જેના હાથમાં મોબાઈલ હોય અને મોબાઈલમાં આપણી ચેનલનું નામ જોઈ લઈએ, એસપી ટેકનિકલ નામ લખેલું હોય, બરાબર? નામ લખેલું હોય, બરાબર? આ પ્રકારનો આપણે ફોટો જનરેટ કરવો છે તો આપણે આ પ્રકારનું લખાણ લખ્યું છે, તમે જોઈ શકો છો, બરાબર? હવે આટલું કર્યા પછી તમારે જોઈ શકો છો અહીંયા બતાવી રહ્યું છે આ તીર, તો એના ઉપર તમારે ટિક કરવાનું રહેશે. તો હવે જોઈ શકો છો જનરેટ થઈ રહ્યું છે, થોડું નેટવર્ક પ્રોબ્લેમના કારણે લોડિંગ થઈ રહ્યું છે.
હવે ફોટો જે છે આપણો જનરેટ થઈ રહ્યો છે, તમે જોઈ શકો છો. બે ફોટા બતાવશે, બે ફોટા કેવા પ્રકારના આવે છે આપણે જોઈએ. હવે તમે જોઈ શકો છો આ પ્રકારનો એને ફોટો બનાવીને દીધો છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તમે એક ફૂલ એચડી ક્વોલિટીની અંદર તમને ફોટો મળશે. તમે જોઈ શકો છો આ છોકરો જેના હાથમાં મોબાઈલ હોય અને મોબાઈલની અંદર આપણી ચેનલનું નામ જે લખ્યું હતું તો એ કમ્પ્લીટ એ પ્રકારનું એને બનાવીને દીધું છે, તમે જોઈ શકો છો. હવે આ તો થઈ ગયું, બરાબર. આ ફોટો આપણે બનાવી ગયો, જે રીતનો આપણે ફોટો બનાવવો છે એ પ્રકારનો આપણે ફોટો બનાવી દીધો. પરંતુ આ જે છોકરો જે છે આપણને આ પસંદ આવે છે, તો આ ફોટો પસંદ આવે છે, તો આની અંદર આપણે આના કપડાં ચેન્જ કરવા તો કપડાં પણ ચેન્જ કરાવી શકીએ છીએ. અને આ ફોટાની જે સાઇઝ જે છે એ તમારે યુટ્યુબ સાઇઝ રાખવી હોય, સાઇઝમાં પણ ફેરફાર કરવો હોય તો તમે કરી શકો છો, બરાબર. તો આપણે એ પણ થોડું થોડું તમને શીખવી દઈએ. તો હવે તમે જોઈ શકો છો આ ફોટો જે છે સેકન્ડ ફોટો, બીજા ફોટાની અંદર આપણે શું ફેરફાર કરવો છે તો લાલ કલરના કપડા જો છોકરાના, જોઈએ હવે કેવા ચેન્જીસ કરે છે આ એઆઈ, બરાબર. જોઈ લઈએ આપણે જે એના કપડાં હતા, આપણે કપડાં ચેન્જ કરી શકીએ છીએ. જોઈ શકો છો કે પ્રકારનું કરે છે. પછી આ થયા પછી આપણે એની અંદર નામ એડ કરીએ એ હું તમને શીખવાડી દઉં કે આની અંદર ટેક્સ્ટ કઈ રીતના એડ કરવા. હવે તમે જોઈ શકો છો ફોટોની અંદર આપણે એને કપડાં ચેન્જ કરી દીધા છે, લાલ કલરના કપડાં એને પહેરાવી દીધા છે, તમે જોઈ શકો છો સ્ક્રીન પર. હવે આ આપણને કામ થઈ ગયું છે. ત્યાર પછી આની અંદર તમારે એડ ટેક્સ્ટ કરવો હોય તો હવે નામ લખો, તો શું એડ કરવું છે આની અંદર, તો હેલો ફ્રેન્ડ્સ, હેલો મિત્રો, જય માતાજી મિત્રો એમ લખી દઈએ, બરાબર. હેલો ફ્રેન્ડ, બરાબર, નામ લખો હેલો ફ્રેન્ડ્સ. તો આપણે કમ્પ્લીટ આ રીતનું લખશે તો જનરેટ થઈ રહ્યું છે, બરાબર. હેલો ફ્રેન્ડ્સ લખી દીધું. હવે જે એસપી ટેકનિકલ હતું એની જગ્યાએ હેલો ફ્રેન્ડ્સ લખી દીધું, બરાબર. તો આ ફેરફાર આપણે કરી દીધા. હવે આની જે સાઇઝ જે છે તો સાઇઝ પણ આપણે બદલી દઈએ. સાઇઝ તમારે જે જોઈતી હોય સાઇઝ આપણે જોઈ લઈએ. સાઇઝ લખી દેવાની 1280, યુટ્યુબ માટેની જે છે એ લખી દઈએ છીએ 1280 720, બરાબર. આ સાઇઝની અંદર આ ફોટો આને કન્વર્ટ કરી શકે, જોઈ લઈએ હવે. કન્વર્ટ થઈ રહ્યું છે, બરાબર. હું બરાબર આ ના પાડે છે કે આ સાઇઝની અંદર બનાવી શકતો નથી, હું તમને આ સાઇઝની અંદર બનાવી શકું છું. તો આપણે આ સાઇઝ લઈ લઈએ, જે આપે છે એ સાઇઝ, એ જ સાઇઝની અંદર બનાવવાનું કહી દઈએ, બરાબર.
તો એ સાઇઝની અંદર આ ફોટો આપણો બની જશે. તો આ પ્રકારે તમે તમારી રીતે તમારા જે વિચાર આવતા હોય એ પ્રકારના તમે ફોટો જનરેટ કરી શકો છો અને ફોટોને તમે પોસ્ટર ડિઝાઇનમાં કે ગમે તે જગ્યાએ ઉપયોગ કરી શકો છો, બરાબર? તો ફોટો જનરેટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. ફટાફટ આપણે જોઈ લઈએ. તમે જોઈ શકો છો ફોટાની સાઇઝ બદલાઈ ગઈ, છોકરો પણ ફોટા એ પ્રકારના છે, થોડા ચેન્જીસ થયા છે, થોડા ઘણા ચેન્જીસ થવાના, બરાબર? તમે જોઈ શકો છો આ પ્રકારનો ફોટો આપણે જનરેટ થઈ ગયા છે. બે ફોટા જનરેટ થયા છે, બે ને ફૂલ એચડી ક્વોલિટીની અંદર થાય છે, બરાબર? તો આનો ઉપયોગ તમે બનાવી શકો છો. આની અંદર સાઇઝ પણ ચેન્જ કરી શકો છો, નેમ લખી શકો છો, ઘણું બધું તમે આની અંદર એડ કરી શકો છો, આ પ્રકારના ફોટા બનાવી શકો છો, બરાબર? તો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે.